Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, તમારો જે તત્વજ્ઞાન વિષય હોય તો વિદ્યાર્થીઓ, મેં તત્વજ્ઞાનનો એક સરસ મજાનો છ પ્રશ્નપત્રનો એક પેપર સેટ તૈયાર કર્યો છે. ઘણા બધા વિદ્યાર્થીઓ પેપર સેટ પરચેજ કર્યો જ છે. જો તમે હજુ નથી કર્યો, તમને હજુ આના વિશે ખબર નથી, તો હું થોડી બે પાંચ મિનિટમાં તમને ફટાફટ ઇન્ફોર્મેશન આપી દઉં છું. વિદ્યાર્થીઓ, મારી ચેનલમાં ઘણા બધા વિદ્યાર્થીઓ તત્વજ્ઞાન વિષય ભણે છે. જો તમારે પણ તમને તત્વજ્ઞાનમાં તકલીફ છે, શું કરું શું ના કરું કંઈ ખબર નથી, ટાઈમ હવે બહુ જ ઓછો છે, તત્વજ્ઞાનમાં તમે બિલકુલ મહેનત નથી કરી અને હવે તમને એવું લાગે છે કે હવે હું શું કરું શું ના કરું તો તત્વજ્ઞાનમાં પાસ થવું અથવા તત્વજ્ઞાનમાં સારા માર્ક્સ આવે, તો હું કહું એટલું તમે કરી શકો છો. તમે મારી સાથે રિવિઝન બેચ મેં સ્ટાર્ટ કરી છે, કાલથી રિવિઝન બેચની શરૂઆત થઈ જશે, તો તમે રિવિઝન બેચમાં જોડાઈ શકો છો અને તમે તત્વજ્ઞાનના છ પ્રશ્નપત્રનો પેપર સેટ તમે પરચેઝ કરી શકો છો. તમને ઈ બુક સ્વરૂપે Aryan classes એપ્લિકેશનમાંથી તમને તત્વજ્ઞાનના પેપર સેટની ઈ બુક તમને મળી જશે અને એની સાથે સાથે છ એ છ પ્રશ્નપત્રનું પેપર સોલ્યુશન પણ હું કરાવવાની છું. એમાંથી પ્રશ્નપત્ર એકનું પેપર સોલ્યુશન આખું પૂરું થઈ ગયું છે વિદ્યાર્થીઓ, અને પ્રશ્નપત્ર બેનું પેપર સોલ્યુશન હાલ ચાલુ છે. આમ કરતાં છ એ છ પ્રશ્નપત્રનું પેપર સોલ્યુશન હું એપ્લિકેશનમાં કરાવવાની છું. વધારે તમારે કોઈ ઇન્ફોર્મેશન જોવે છે, તમને કોઈ ખબર ના પડે તો તમે વધુ માહિતી માટે મને આ નંબર ઉપર તમે મને સંપર્ક કરી શકો છો. તમે મને વોટ્સઅપ અથવા તો તમે મને કોલ કરી શકો છો. તો સત્વરે તમારા પ્રશ્નોનું હું તમને સોલ્યુશન આપી દઈશ. કોઈ વિદ્યાર્થી છે હજુ જેને પેપર સેટ પરચેઝ નથી કર્યો, વિદ્યાર્થીઓ તમને તકલીફ હોય, તમારે સારા એવા માર્ક્સ લાવવા હોય તો તમે મારી ઉપર વિશ્વાસ કરી અને પેપર સેટ પરચેજ કરી શકો છો. હું તમને ગેરંટી અને દાવા સાથે કહું છું કે જે પણ પ્રશ્નો હું તમને કરાવું છું એના બહારનો તમને પ્રશ્ન જોવા નહીં મળે. તમારી એક્ઝામમાં તમને બેઠે બેઠા પ્રશ્નો જોવા મળશે. એકવાર વિશ્વાસ ના આવતો હોય તો પેપર સેટ પરચેજ કરી અને ભણી લો, તમારી એક્ઝામમાં પ્રશ્નો જોઈ લેજો, તમને ખ્યાલ આવી જશે. ઘણા બધા વિદ્યાર્થીઓ મારી જોડે ભણીને ગયા છે, સારા એવા માર્ક્સ એમને પહેલી પરીક્ષામાં આવ્યા છે અને એ લોકોએ મારી પર વિશ્વાસ કરીને જેને પેપર સેટ લીધો છે. તો ચિંતા કરવાની જરૂર નથી વિદ્યાર્થીઓ, હું જેટલું કહું છું એટલું કામ કરો, તમારા સો ટકા સારા માર્ક્સ આવશે આવશે અને આવશે તે. તો હજુ વિદ્યાર્થીઓ નથી જોડાયા તો રાહ કોની જોવો છો? ફટાફટ તમે તત્વજ્ઞાનનો પેપર સેટ લઈ Aryan classes એપ્લિકેશન ડાઉનલોડ કરો. છ પ્રશ્નપત્ર છે તત્વજ્ઞાનના, એ તમને ઈ બુક સ્વરૂપે મળી જશે અને એનો પેપર સોલ્યુશનના વિડીયો પણ તમને સાથે સાથે મળી જશે. આની પ્રાઇસ છે ઓનલી ફોર નવ્વાણું રૂપિયા. છ પ્રશ્નપત્રનું સોલ્યુશન પણ એમાં આવી જશે. તો ફટાફટ જઈને પરચેજ કરી શકો છો. Aryan classes એપ્લિકેશનની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપું છું, ત્યાં જઈ અને તમે એપ્લિકેશનને ડાઉનલોડ કરી શકો છો. ઓકે, ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.